તો અને સમાચાર જોઈએ વિસ્તારથી, તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ દસનું છેલ્લા પાંચ વર્ષમાં રેકોર્ડ બ્રેક બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા રિઝલ્ટ આવ્યું છે, જ્યારે ગત વર્ષે બે હજાર ત્રેવીસ કરતા સત્તર પોઈન્ટ ચોરાણું ટકા પરિણામ વધ્યું છે. આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષનું છેલ્લા ત્રીસ વર્ષનું રેકોર્ડ બ્રેક રિઝલ્ટ આવ્યું છે. આ વર્ષે છોકરાઓ કરતા છોકરીઓએ બાજી મારી છે. મહત્વનું છે કે બારમા ધોરણની પરીક્ષામાં છોકરીઓ કરતા છોકરાઓએ બાજી મારી છે, પરંતુ ધોરણ દસની પરીક્ષામાં છોકરીઓએ બાજી મારી છે. બે હજાર ત્રેવીસ કરતા આ વર્ષે સત્તર પોઈન્ટ ચોરાણું ટકા વધુ પરિણામ આવ્યું છે. સૌથી વધુ ગાંધીનગર જિલ્લાનું સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા પરિણામ આવ્યું છે. ગત વર્ષ કરતા એ વન ગ્રેડ વિદ્યાર્થીઓની સંખ્યા ચાર ગણી વધી છે. ગત વર્ષે એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા છ હજાર એકસો અગિયાર હતા, જ્યારે આ વર્ષે એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા ત્રેવીસ હજાર બસો સુડતાલીસે પહોંચી ગઈ છે. મોં મીઠું ખવડાવી અને વાલીઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, વિદ્યાર્થીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસની પરિણામ જાહેર થયું છે. ખાસ કરીને જેની આતુરતાપૂર્વક વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા તે ઘડી આખરે આવી પહોંચી છે. ત્યારે સમગ્ર ગુજરાતનું ધોરણ દસનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જાહેર થયું છે. ખાસ કરીને ત્રીસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. ગત વર્ષની સરખામણીએ સત્તર ટકા પરિણામ વધ્યું છે. ત્યારે શહેરના ડભોલી ચાર રસ્તા ખાતે આવેલી માતૃભૂમિ સ્કૂલના ઓગણીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓ, વાલીઓમાં અને શિક્ષકમાં શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ખાસ કરીને જે સ્કૂલમાં વિદ્યાર્થીઓએ જ્વલંત સફળતા મેળવી છે, વી ફોર વિક્ટરી બતાવી રહ્યા છે વિદ્યાર્થીઓ, જેઓએ સફળતાના જે શિખરો સર કર્યા છે અને તેમની મહેનતનું અથાગ પરિણામ આજે મળ્યું છે. વિદ્યાર્થીઓના મોઢા ઉપર સ્મિત જોવા મળી રહ્યું છે. ત્યારે આપણે સ્કૂલના સંચાલક શ્રી સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આપનું નામ?
મારું નામ લવજીભાઈ માનિયા છે, માતૃભૂમિ વિદ્યાભવન સંચાલક, ડભોલી ચાર રસ્તા, વેડ રોડ.
ખાસ કરીને આજે દસનું પરિણામ જાહેર થયું છે, આપની સ્કૂલમાંથી ઓગણીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો, શું કહી રહ્યા?
આજે અમારી શાળામાં ધોરણ દસના રિઝલ્ટ ડિક્લેર થયું ત્યારે ઓગણીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. અમે વર્ષની શરૂઆતથી જ ટાર્ગેટ લીધો હતો કે આ વખતે એની હાવ કોઈ પણ સંજોગોમાં શ્રેષ્ઠ રિઝલ્ટ આવીને બતાવવું છે. એના માટે અમે ખૂબ પ્રયાસ કર્યા અને રાત્રિ શાળા પણ ચાલુ કરી, જેમાં પેરેન્ટ્સે પણ ખૂબ સહકાર આપ્યો. સાંજે લેવા અને મૂકવા દરેક વાલી પોતે આવતા હતા અને દરેક વિદ્યાર્થી આ પ્રયત્નમાં ભાગ લીધો હતો અને એને કારણે આજે અમે આ સફળતા પ્રાપ્ત કરી શક્યા છીએ.
સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા રિઝલ્ટ આવ્યું છે, ત્રીસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. ક્યાંક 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 ને ક્યાંક શિક્ષણનું સ્તર સુધર્યું હોય એવું લાગી રહ્યું.
જી, ખરેખર વિદ્યાર્થીઓ અને વાલીઓમાં શિક્ષણનું મહત્ત્વ ખૂબ વધ્યું છે. આજે એબ્રોડ પણ લોકો જવા લાગ્યા છે અને અહીંયા પણ ખૂબ સારું શ્રેષ્ઠ પરિણામ મેળવી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં સુરત શહેરનું રિઝલ્ટ પણ ખૂબ સરસ આવી રહ્યું છે. એમાં વિશેષ કર કતારગામ અને વરાછાનું રિઝલ્ટ પણ ખૂબ સરસ રીતે આવી રહ્યું છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો માતૃભૂમિ સ્કૂલના સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ખાસ કરીને જેઓ જ્વલંત સફળતા મેળવીને ઉત્તીર્ણ થયા છે, એ વન ગ્રેડ મેળવ્યા છે, એવા ભૂલકાઓ સાથે આપણે વાત કરીએ. ખાસ કરીને આ વખતે ખાસ કરીને છોકરીઓએ બાજી મારી છે, છોકરાઓની સામે છોકરીઓ એ વન ગ્રેડ વધુ મેળવ્યો છે. ખાસ કરીને તેમની પ્રતિક્રિયા લઈએ. જી આપ.
હા, હું કાચરિયા રાજવી ગિરધરભાઈ આજે મારો ધોરણ દસમાં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આજે મને ઘણી ખુશી છે અને હું મારા આ પરિણામનો શ્રેય મારી માતૃભૂમિ વિદ્યાભવનને આપવા માંગુ છું. ખાસ કરીને અમારી શાળાના સંચાલક શ્રી લવજી સર, જેમણે રાત્રિ શાળા બે મહિના ચલાવી, એના કારણે અમારા રિઝલ્ટમાં ઘણો વધારો થયો છે. અને હું મારી માતૃભૂમિ સ્કૂલને ઘણો જ પ્રેમ કરીશ અને હંમેશા મારી માતૃભૂમિ સ્કૂલ આગળ ને આગળ વધે અને હજુ ઓગણીસના પચીસ એ વન લાવે એવી મારી શુભકામના હું આપીશ મારી સ્કૂલને. Thank you. આજે હું બહુ જ ખુશ છું.
મમ્મી પપ્પાને કેવી ખુશી છે આપ આ રિઝલ્ટ લાવ્યા છો? મમ્મી પપ્પાને કેવી ખુશી?
મમ્મી પપ્પા પણ બહુ જ ખુશ છે. મમ્મી પપ્પાનો એવો ગોલ હતો કે મારી દીકરી એ વન લાવે, એનું મીડિયામાં નામ આવે, બસ એ સપનું સાકાર થયું, જેથી મને બહુ જ ખુશી છે. અને મારા પપ્પાનો પણ મને ઘણો મોટિવેશનનો સહકાર રહ્યો, તેથી જ તે આજે હું આ પગલું લઈ શકી છું. અહીં મારા પપ્પા પણ હાજર છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો જે વિદ્યાર્થીની એ વન ગ્રેડ મેળવી છે, ખાસ કરીને શ્રેય સમગ્ર સ્કૂલ અને તેના મમ્મી પપ્પાને આપી રહી છે. આવી એક ક્ષણ છે, એમના પપ્પા પણ અત્યારે ઉપસ્થિત છે. ખાસ કરીને એમના પપ્પા સાથે આપણે વાત કરીએ.
હા, તો મારી દીકરી આજ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આપણે જાણીએ છીએ, કહેવત છે કે આજનું બાળક કાલનું ભવિષ્ય, એ આ બાળકોએ સાબિત કરી બતાવ્યું છે. અને ભવિષ્યમાં આજનું બાળક કાલનું ભવિષ્ય છે અને ખૂબ માતૃભૂમિ સ્કૂલનું બહુ સપોર્ટ છે અને બાળકોએ ખૂબ મહેનત કરી છે અને સારા ટકા આવ્યા છે, સારા રિઝલ્ટ આવ્યા છે. બધા બાળકોને બેસ્ટ ઓફ લક, કોંગ્રેચ્યુલેશન્સ.
ખાસ કરીને દીકરી ભણતી દસમો સ્કૂલમાં અભ્યાસ કરતી, તે બાદ તે ઘરે આવતી, એનો નિત્યક્રમ અને આપે કેવી એને સપોર્ટ કર્યો?
નિત્યક્રમમાં તો હવે એનું મોટિવેટર આપણે વાલી તરીકે તો આપવું જ પડે, ફરજિયાત છે, ફરજ છે આપણી. પણ કહેવાનો મિનિંગ એ છે કે આપણા બાળકમાં કાંઈક ક્ષમતા હોવી જોઈએ અને એ મારી બાળકમાં દેખાતી હતી, એટલે હું મોટિવેટ વધારે કરતો હતો કે તું બેટા કંઈક આગળ વધ અને ભણવામાં ધ્યાન દે, તો એને એ મારી વાત બધી ફોલો કરી અને આ રિઝલ્ટ પ્રાપ્ત થયું છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો ખાસ કરીને જે દીકરીએ એ વન ગ્રેડ મેળવ્યો છે તેના પિતા પણ ઉપસ્થિત છે. ખુશીનો એક માહોલ જોવા મળી રહ્યો છે. અન્ય કેટલીક વિદ્યાર્થીનીઓ છે જેઓ એ વન ગ્રેડ મેળવ્યો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ?
મારું નામ ઝાંઝમેરા દિશા જીતેશભાઈ.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
પંચાણું પોઈન્ટ તેત્રીસ.
ખાસ કરીને સમગ્ર પરિણામ આવ્યું છે, સફળતા મળી છે, સફળતાનો સમગ્ર શ્રેય કોને આપી રહ્યા છો?
આ માતૃભૂમિ સ્કૂલને, ટ્રસ્ટી લવજી સરને, પછી મારા મારા વાલી, માતા પિતા, પછી બધા શિક્ષકગણોને બધાને આપે એમ.
આપના વાલી ઉપસ્થિત છે અહીંયા, ત્યારે એમના વાલી જે દીકરી છે તેના મમ્મી પણ અત્યારે સાથે જોવા મળી રહ્યા છે.
હા.
તેમની પ્રતિક્રિયા લેવાનો આપણે પ્રયત્ન કરીએ. ખાસ કરીને તેમના દાદા પણ અત્યારે ઉપસ્થિત છે. વાત કે શું નામ?
મારું નામ દુર્લભભાઈ કાનજીભાઈ ઝાંઝમેરા.
દુર્લભભાઈ, ખાસ કરીને આપણા દીકરાની એક દીકરીએ જ્વલંત સફળતા મેળવી,
મારી પોતી મારી પોતી છે. ટાઈમસર હું મેકવા આવતો, ટાઈમસર લેવા આવતો. અને સાહેબ, આપણે ઓળિયા સાહેબ ગામના જે છે, ઓળિયા સાહેબ એ ગામના એના વતની, તો એને મારા બહુ પરિચય અંગતનો છે, એટલે એ લોકોને ખબર છે કે ટાઈમનું ટેબલ લેવા આવતો, મેકવા આવતો. અને એક મારી દેશી ભાષામાં હું તમને કહું કે ડ્રાઈવર સારો હોય ને તો પેસેન્જરને મંજિલ ઉપર ટાઈમ ટાઈમ પર પુગાડે છે. એમ અમારે આ છે ને શિક્ષકો જે છે ને એ અમારા ડ્રાઈવરો છે, એટલે એવા છે ને કે આ છોકરાઓ જે છે એ પેસેન્જરો છે અને આગળ જે એને પહોંચાડ્યા છે એ આપનો બધાનો, બહેનો અને ભાઈઓનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ઓગણીસમાંથી બેને તો પચીસ કીધું, હું તો પ્લસ હજી કહું છું કે હજી થાય ને આ સ્કૂલનું નામ રોશન થાય એવી શુભકામના મારી, મારા પરિવારની અને આવતા બધાની વતી નમ્ર વિનંતી કરું છું કે બધા અભ્યાસમાં ખૂબ ધ્યાન આપે એવી મારી વિનંતી.
ત્યારે વાલીઓ પણ કહી રહ્યા છે સમગ્ર જે સફળતાનો શ્રેય સ્કૂલ પરિવારને આપી રહ્યા છે. સ્કૂલના શિક્ષકો દ્વારા તેમના જે બાળકોનું વિશેષ
રાખેલો હતો કે લગભગ પંદર વીસ વિદ્યાર્થીઓ એ વન લાવે, એ ગ્રેડ લાવે, એ પ્રમાણે જ એ કામ કરેલું હતું અને દરેકે દરેક વિદ્યાર્થીએ ખૂબ જ સારી એ મહેનત કરેલી છે. અને જ્યાં જ્યાં ક્વેરી હતી, જ્યાં જ્યાં પ્રોબ્લેમ હતો ત્યાં પર્સનલ વિદ્યાર્થીઓને અમારા શિક્ષકો છે એ માર્ગદર્શન આપતા હતા અને ખાસ કરીને સ્કૂલ સમય ઉપરાંત પણ એ સમયમાં વિદ્યાર્થીઓને બોલાવતા અને એ ઉત્સાહભેર દરેકે દરેક વાલીએ જ્યારે કહેતા ત્યારે એ સ્કૂલ પર હાજર થઈ જતા હતા. તો આ બાબતે ખૂબ વાલીઓનો પણ ખૂબ સપોર્ટ રહ્યો છે અને ખૂબ જ આ દરેકની મહેનતથી ખૂબ સારું ઝળહળતું આજે એ અમારી સ્કૂલ એ શાળાનું એ પરિણામ લાવી શકી છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો સીધા આપને દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ શિક્ષક પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર જે પરિણામને લઈને માતૃભૂમિ સ્કૂલમાં ઓગણીસ જેટલા બાળકો જે વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જ્વલંત સફળતા મેળવી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ પણ સફળતાનો શ્રેય વાલીઓ અને શિક્ષકોને આપી રહ્યા છે. સમગ્ર સુરતમાં પણ ખાસ કરીને જે પરિણામ આવ્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અન્ય કેટલાક વિદ્યાર્થીઓ છે તેમની પ્રતિક્રિયા લે. શું નામ?
કંટારિયા શિવમ દિનેશભાઈ.
ખાસ કરીને સફળતાનું જે આપે શિખર સર કરી રહ્યા છો અને આજે જ્વલંત સફળતા મેળવી છે, પરિણામને લઈ શું કહી રહ્યા?
એમાં ફર્સ્ટ એવર તો આપણી સ્કૂલ માતૃભૂમિ વિદ્યાભવનના શિક્ષકો પહેલા દિવસથી લઈને છેલ્લા દિવસ સુધી, પરીક્ષાના આગલા દિવસ સુધી, અને જો તે લોકો ભણાવી ન શકે તો પણ ઘરે આવીને મોટિવેશન પૂરું પાડતા. ભણવામાં કોઈ કચાશ રહી જાય, આપણે કોઈ કઠોરતા પૂર્વક અને દયાપૂર્વક, બે પ્રેમ અને કઠોરતા બંને રીતે અમને સમજાવતા. અને રાત્રિ શાળાનું આયોજન કર્યું, કોઈ પણ કચાશ શાળા તરફથી બાકી નથી રાખી. અને જ્વલનશીલ પરિણામ આપણે ઓગણીસ એ વન શાળાએ પૂરા પાડ્યા છે, અને બધા શાળાની ટીમ, શિક્ષકોની ટીમનો આભાર વ્યક્ત કરું છું.
ત્યારે અન્ય વિદ્યાર્થીઓ છે તેમની સાથે, શું નામ?
ઝાઝડિયા પૂર્વ.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
બાણું પોઈન્ટ છાસઠ.
આ પર્સન્ટેજ જે સફળતા મેળવી એની પાછળનો શ્રેય?
શિક્ષકો, પહેલાં તો શિક્ષકોને આપી, જે રાત્રિ શાળા શરૂ કરીને જે નહોતું ડાઉટ હતું એ બધું અમને રાત્રિ શાળામાં સોલ્વ કરાવ્યું. તેથી અમારે જે માર્ક્સ કપાતા એક બે તેમાંથી કમ્પ્લીટ થઈ ગયા. અને બીજું કે આ બધાની એટલી મહેનત કે અમે અહીંયા લગીને પહોંચી શક્યા.
આગળ શું ભણવાની ઈચ્છા છે, શું બનવું છે?
ડૉક્ટર બનવું છે.
ત્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ પણ ઉચ્ચ અભ્યાસ ડૉક્ટરની જે ભણવાની અપેક્ષા રાખી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક પરિણામ જોતા અત્યારે શાળામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અન્ય કેટલાક લોકો સાથે વાત કરીએ. શું નામ?
હું કંટારિયા શિવમની સિસ્ટર છું. આજે શિવમને સમગ્ર માતૃભૂમિ શાળામાં પહેલો નંબર આવ્યો છે અને દસમામાં એને છન્નું પોઈન્ટ પચાસ ટકાથી જે આજે પ્રાપ્તિ કરી છે પહેલા નંબરની, એનાથી અમે ખૂબ ખૂબ ખુશ છીએ. હું શિવમને અને સમગ્ર માતૃભૂમિ શાળાને એક જ વસ્તુ કહેવા માંગીશ કે આજે સમગ્ર શિક્ષકો અને આચાર્યશ્રી તથા તથા ટ્રસ્ટીશ્રીએ જે મહેનત કરી છે આજે રંગ લાવી છે અને એના કારણે આજે આટલી ખુશીનો માહોલ છે. હજી માતૃભૂમિ શાળામાં આના કરતાં વધારે પ્રગતિ આવે તેવી જ અમારે સૌની શુભકામના છે.
ખાસ કરીને રક્ષાબંધનનો તહેવાર હોય ત્યારે બેન ભાઈને રાખડી બાંધે છે. આજે ભાઈએ સફળતાના શિખરો સર કર્યા છે, જ્વલંત પરિણામ શું ભાઈને આપી રહ્યા છો ગિફ્ટ તરીકે?
જ્યારથી અમને ખબર પડી છે કે રિઝલ્ટની ડેટ ડિક્લેર થઈ છે ત્યારથી અમારા ઘરમાં કોઈને ઊંઘ જ નથી આવી, કેમ કે અમને બધાને ખબર છે કે શિવમ હંમેશા પહેલા ધોરણથી જ હોશિયાર હતો અને આજે પણ એ હોશિયાર જ છે. એટલે અમે તો રક્ષાબંધનમાં એ જ પ્રાર્થના કરેલી. અને હું ખાસ કરીને એમના સાયન્સના અને મેથ્સના સરનું ધન્યવાદ કરવા માંગુ છું, કારણ કે જ્યારે શિવમે થોડું એનું રિઝલ્ટ ડિક્રીઝ થયું હતું ત્યારે એ સર ઘરે આવીને એને ખૂબ મોટિવેશન કરેલું. આજે જે પણ શિવમના ગ્રેડ્સ આવેલા છે તેનું બધું જ શ્રેય હું એમના શિક્ષકને આપવા માંગુ છું, વિજ્ઞાન અને મેથ્સના સરને.
ત્યારે જોઈ રહ્યા છો ખાસ કરીને એક ભાઈ બહેનનો પ્રેમ. શિવમ તેનો ભાઈ એ વન ગ્રેડ મેળવ્યો છે, ત્યારે એક બેન પણ સાક્ષી બની છે તેની ખુશીમાં અને તે પણ અત્યારે પહોંચી છે. ક્યાંક ને ક્યાંક સમગ્ર કેમ્પસની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અન્ય કે કેટલાક વિદ્યાર્થીઓ સાથે વાત કરીએ. શું નામ?
ઘાસકટા મોહક સંજયભાઈ.
કેટલા પર્સન્ટેજ લાવ્યા?
ચોરાણું પોઈન્ટ ત્યાસી.
કેવી ખુશી છે?
ખુશી ખુશી ખૂબ જ છે. આવું સારું રિઝલ્ટ આવ્યું છે અને સ્કૂલ શાળાએ ઓગણીસ સેવન આપ્યા છે તે બદલ સૌનો આભાર. અને શિક્ષકોનો ફૂલે ફૂલ સપોર્ટ રહ્યો છે, પૂરેપૂરો સપોર્ટ રહ્યો છે. રાત્રિ શાળામાં પણ શિક્ષકોએ મદદ કરી હતી, અમને રાત્રિ શાળાનું આયોજન કર્યું, તેથી પર્સન્ટેજ વધ્યા છે અમારા. આમ શિક્ષકોનો ખૂબ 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 આભાર વ્યક્ત કરું છું અને શિક્ષકો શિક્ષકો દ્વારા આટલું સારું રિઝલ્ટ અમને મળ્યું તે બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું.
ત્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ ગુરુ શિષ્યનો જે નાતો છે તે નાતાના પરિણામે ક્યાંક ને ક્યાંક જ્વલંત સફળતામાં તેમની મહત્વની ભૂમિકા છે તેવું વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. એક વાલી છે, તેમ તેમની સાથે વાત કરીએ.
મારા છોકરાના મોહક ઘાસકટા છે. મોહક અહીંયા માતૃભૂમિમાં અભ્યાસ કરતો હતો, તો તેનામાં કંઈક થોડુંક ખૂટતું હતું, એટલે કે એ વનનો વિદ્યાર્થી નહોતો, પણ એના સરોએ એને ખૂબ સપોર્ટ આપ્યો અને સારું શિક્ષણ આપ્યું અને ઘરે એક બે વખત મળવા આવ્યા અને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપી અને મોહકને એ વન એટલે કે ચોરાણું ટકા પોઈન્ટ ત્યાંસી આવ્યા છે. અને આ જે માતૃભૂમિ સ્કૂલ છે તેના ટ્રસ્ટીગણ અને શિક્ષકો યોગ્ય દિશામાં માહિતી આપી અને માર્ગદર્શન આપી અને વધારેમાં વધારે એ વન છોકરાઓને આવ્યા છે એવું માર્ગદર્શન આપેલું છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો, માત્ર સ્કૂલની ચાર દિવાલોની અંદર શિક્ષણ નહીં, પરંતુ માતૃભૂમિ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓના ઘરે ઘરે જઈને જે મોટિવેશન આપવામાં આવી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક તેની વિદ્યાર્થીઓની સફળતા પાછળ એક સ્કૂલનું એક મહત્વની ભૂમિકા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, વિદ્યાર્થીઓને ખાસ કરીને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે અને સમગ્ર કેમ્પસની અંદર જે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેટલીક વિદ્યાર્થીનીઓ ભાવુક થઈ છે, તેમની સાથે વાત કરીએ. શું નામ?
યશસ્વી.
ખાસ કરીને ભાવુક થઈ રહ્યા છો, કેવી ખુશી છે? આ હર્ષના આંસુ છે?
યસ, એટો આવ્યો ને એનો.
કોણ છે યશ?
એટો આવ્યો ને એનો અમારા સર છે, અમારો સ્ટાફ છે, એની મહેનત છે આ બધી.
ત્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીનીઓ ભાવુક થઈ રહી છે અને જે પરિણામ આવ્યું છે એ પરિણામ પાછળ સ્કૂલની જે સફળતા છે, સ્કૂલના સંચાલકોની એક મહત્વની ભૂમિકા છે, જેને લઈને સમગ્ર સ્કૂલનું જે પરિણામ આવ્યું છે અને એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, ત્યારે સમગ્ર સ્કૂલમાં અત્યારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, K T V news Gujarati, Surat.